જો ભક્તો કે પ્રેમ કી ડોર સે બંધ કર, એ પોતાના વૈકુંઠના બધા સુખ છોડી. આપણે વૈકુંઠ જેવું સિંહાસન આપી શકવાના? આપણે વૈકુંઠ જેવો ભોગ આપી શકવાના? આપણે વૈકુંઠ જેવા વસ્ત્રો આપી શકવાના નહીં ને? તોય ઠાકોરજી બધું છોડી આપણા રસોડાના બે બાય બે ખાનામાં શા માટે રહે છે? બધી સુવિધાઓ પ્રભુ છોડી, કારણ એક જ, ત્યાં તમે નથી અને ઠાકોરજીને તમારા હાથની સેવા જોઈએ છે, એટલે પોતાનું બધું જ છોડી એ તમારા ઘરે આવીને વસી જાય છે. કારણ એ તમને પ્રેમ કરે છે, એમને તમારા હાથની સેવા લેવી છે. એટલા માટે આપણે ઠાકોરજીને યાદ, તમારા માટે આટલું મૂક્યું, આટલું છોડ્યું, આટલું સેવા કરું. ઠાકોરજી કે મેં તારા માટે વૈકુંઠ છોડ્યું, તે શું છોડ્યું? આપણે તો ઓફિસમાંથી કલાક વહેલા આવી જઈએ તો ઠાકોરજીને યાદ અપાઈએ, જો કલાક વહેલો આવ્યો છું. અને ઠાકોરજી કે હું મારું આખું દુનિયાનું કામ છોડીને તારા ઘરે બેઠો છું, એનું કઈ નહીં. એટલે આપણા ત્યાગ કરતા ઠાકોરજીનો ત્યાગ મોટો છે. અને એટલા માટે આ પ્રભુનો પ્રેમ છે પુષ્ટિ ભક્તો પ્રત્યેનો. એટલે આપણે ત્યાં કહેવાય કે જેનું મન ભટ્ટ એટલે ઉત્તમ, જેનું લક્ષ્ય અને મન ઉત્તમતા તરફ છે, એના જ વલ્લભ, એના જ ત્યાં વલ્લભ પધારે. લક્ષ્મણ સુત શ્રી વલ્લભ રાયજી, સ્મરણ કરતા દુષ્કૃત જાય. ચાર વસ્તુ બતાવી, પહેલામાં નામ, બીજામાં સ્વરૂપ, બીજા ત્રીજામાં સામર્થ્ય, ચોથામાં સ્વરૂપની ચર્ચા કરી. તો નામ, સ્વભાવ, સામર્થ્ય અને સ્વરૂપ, ચારેયની ચર્ચા ચાર પદમાં થઈ ગઈ. પહેલામાં કહ્યું શ્રી લક્ષ્મણ સુત શ્રી વલ્લભ રાયજી. આ નામ, આપણું નામ જ વલ્લભ છે. વલ્લભનો એક અર્થ અતિ પ્રિય થાય અને બીજો અર્થ થાય વદલભ. સંસ્કૃત સંધિમાં એક સૂત્ર છે, તોરલી ત વર્ષ પરસ્ય સવર્ણ સ્યાત, કે જે સામે હોય એ પ્રમાણે, તો વલ્લભ વદલભ. તો આમ વાણી દ્વારા જે લાભ આપવા પધાર્યા છે એ વલ્લભ છે, જે વાણી દ્વારા. કારણ કે અત્યારના સમયમાં વેણુનાદ આપણા માટે કયો? એ સમયે તો ગોપીજનો પ્રભુનો વેણુનાદ સાંભળીને દોડ્યા, આપણે કયો નાદ સાંભળીને દોડવો? તો કહ્યું શ્રી વલ્લભની વાણી એ જ અત્યારનો વેણુનાદ છે. વેણુ ગીત પુનઃ યુગલ ગીત કી રસ બરખા બરખાઈ, પ્રગટ ભય માર્ગ રીત દિખાઈ. આમ આ વલ્લભની વાણી આપણા માટે વેણુનાદ. સ્મરણ કરતા દુષ્કૃત જાય છે. સ્મૃતિ માત્રાર્તિ નાશન. સર્વોત્તમ સ્તોત્રમાં જે નામ છે, સ્મરણ માત્રથી ભક્તોની આરતીનો નાશ કરવા વાળા વલ્લભ છે. ચિંતા સંતાન હંતારો યત પાદાંબુજ રેણવ સ્વીયાનામ તાન નિજાચાર્યાન પ્રણમામી મુહુર મુહુર. અરે જેના ચરણની રજનું સ્મરણ કરો ને તો એ તમારી સઘળી ચિંતાઓનો નાશ કરી દે, એવા શ્રી વલ્લભ છે. તો સ્મરણ કરતા દુષ્કૃત જાય છે. કેવલ સ્મરણ માત્રથી સર્વ દુષ્કૃત્યોનો સમાપ્ત થઈ જાય. કેવલ મહાપ્રભુજીનું ચિંતન કરી લો, તમારા આખા દિવસના જે અપરાધ થયા હશે પ્રભુ ક્ષમા કરી દેશે. અનેક વાર્તા પ્રસંગોમાં તો અનેક પ્રકારના પ્રસંગો આપણે જોઈએ છે. જ્યારે રામાનંદ પંડિતનો ત્યાગ કર્યો પણ જ્યારે મહાપ્રભુજીની કાની આપીને ભોગ ધર્યો તો ઠાકોરજીએ સ્વીકાર કર્યો. કહ્યું કે આ તો આ સામગ્રી ક્યાંથી પ્રભુ આરોગ્યા? તો કહ્યું કે આપના સેવકે ધરી છે. કોણ? કે રામાનંદ. અને કહેવાય છે કે સવા લાખ જન્મનો અંતરાય થયો હતો અને સ્વપ્નમાં જ એના સવા લાખ જન્મ વ્યતીત કરી રામાનંદ પંડિતનો મહાપ્રભુજી સ્વીકાર કરી લીધો. સ્મરણ કરતા દુષ્કૃત જાય છે. જીવથી અપરાધ થાય. રૂપ મુરારીદાસ શિકારી હતા, લોહીથી ખરડાયેલા વસ્ત્રોને મરેલા પક્ષીઓને લટકાવીને પહોંચ્યા મહાપ્રભુજી પાસે. પૂછ્યું છે, શું મારો ઉદ્ધાર થઈ શકે? કહ્યું હા, તારો ઉદ્ધાર થઈ શકે, જા સ્નાન કરીને આવ. સ્નાન કરવા ગયા અને મરેલા પક્ષીઓમાં પ્રાણ આવી ગયા, આકાશમાં ઊંચે ઉડી ગયા અને થયું કે આ પક્ષીઓ નથી ઉડ્યા, આ તો મારા અપરાધો મને છોડીને ગયા છે. ગુસાઈજીના પ્રસંગમાં આવે ને, બોલો ચમાર વૈષ્ણવ થયો, જે ચામડાનું કામ કરવા વાળો. ગુસાઈજીએ કહ્યું બ્રહ્મ સમાન લે છે, આજ પછી જીવ હિંસા ન કરતો. વચન આપ્યું જીવ હિંસા નહીં કરવાનું. કહેવાય છે બ્રાહ્મણની જેમ રહેવા લાગ્યું. ગામમાં બ્રાહ્મણોને વાંધો પડી ગયો કે અરે આ એક સાધારણ તુચ્છ જીવ ચામડાનું કામ કરતો હતો ને બ્રાહ્મણની જેમ રહે છે. રાજાને ફરિયાદ કરીને કહ્યું કે દૂધનું છાછ થાય પણ છાછની પાછું દૂધ ન બની શકે. રાજાએ બોલાવ્યા, બ્રાહ્મણો શું કહે છે? કે તું બ્રાહ્મણની જેમ રહે છે. બ્રાહ્મણોએ કહ્યું છે કે દૂધની છાછ થાય પણ છાછનું દૂધ ના બને. કહ્યું કે ગુરુની કૃપા થાય તો છાછે દૂધ બની જાય. પ્રમાણ આપ. મંગાવ્યો છાછનો લોટો અને ગુસાઈજીનું સ્મરણ કરીને હાથમાં પકડી રાખ્યો છે લોટોને કહ્યું, હે પ્રભુ ચરણ, જો મારો સાચો સ્વીકાર આપે કર્યો હોય તો આપનો પ્રતાપ આજે આ જીવને બતાવી દો. અને લોટો આપ્યો રાજાને અને કહ્યું હવે ચાખીને જુઓ. અને આ ખાટી છાછ આપેલી અને જ્યાં ઘૂંટડો ભર્યો રાજાએ, મધુર મીઠું દૂધ બની ગયું. અને પ્રમાણ કરીને બતાવ્યો, જેને શ્રી વિઠ્ઠલનાથ વિચારે રે એને પ્રગટ પદાર્થ ચારે. શ્રી ગુસાઈજી જેના પર કૃપા કરે, મહાપ્રભુજી જેના પર કૃપા કરે, એના માટે શું અસંભવ છે? સ્મરણ કરતા દુષ્કૃત જાય જી, કલિજન તરવા નહીં અવર ઉપાય જી. આ કલયુગમાં તરવાનો બીજો કોઈ ઉપાય નથી. હરિરાયજી પણ વલ્લભ સાખીમાં કહે છે ને, કારણ કે બાકી બધાની બધા છે પણ ભગવાનની વાત નથી કરતા. જોજો, બાકી બધું થશે, બધી વ્યવસ્થાની, આની સગવડતાની, સુવિધાની, ભવ્યતાની, બધે જ દોડાવશે. અને એટલા માટે લોકોએ સાવધાન રહેવાની જરૂર છે. ભક્તિના નામે ક્યાં કોઈ એક વ્યક્તિના અહંકારના પોષણમાં તમારી જિંદગી ન ખપાવી નાખતા, કારણ કે એની પ્રસિદ્ધિના પેલામાં તમે ન ખપાવી નાખતા. ભક્તિ માટે ભેગા થયા. શ્રી મહાપ્રભુજી તો તુરંત ભગવત સેવા આપે છે કે ઠાકોરજીની સેવા દ્વારા તારું કલે કૃષ્ણ સેવા સદા કાર્ય, તું પ્રભુની સેવા કર.
શ્રી મહાપ્રભુજી કલીજન તરવા નહીં ઉપાય. આ કલી કલિયુગ છે ને, કલી એટલે કળી હોય ને, અત્યારે બધાના હૃદય બીડાયેલા છે, પણ શ્રી વલ્લભ રૂપી સૂરજ ખીલે ઉગે તો આપમેળે આ કળી ખીલી જાય અને કલયુગમાંથી કાઢી તમને સારસ્વત કલ્પમાં વલ્લભ લઈ જાય. એટલે તો ભક્તિ માર્ગાબ્જ માર્તંડ મહાપ્રભુજી છે, ભક્તિ માર્ગના સૂર્ય છે. કારણ કે કલયુગમાં બધાના હૃદયની કળી બીડાઈ ગઈ છે, પણ આ ભક્તિ માર્ગનો સૂરજ ઉગે એટલે આપમેળે કળી ખીલીને ફૂલ થઈ જાય, કલયુગથી કાઢીને સારસ્વત કલ્પમાં મહાપ્રભુજી પહોંચાવી. આ શ્રી વલ્લભનો પ્રભાવ, આ એમનો ચમત્કાર નથી, એમનો પ્રભાવ છે. સૂરજ ઉગે તો એને કઈ હાથ લાંબો કરીને એક એક પાંખડીઓ ખોલવી ન પડે, પણ સૂરજનું અસ્તિત્વ જે ફૂલને ખીલવી દે છે, એમ વલ્લભનું સાનિધ્ય જ વૈષ્ણવના હૃદય કમળને ખીલવી દે છે. સાનિધ્ય માત્ર દત્ત શ્રી કૃષ્ણ પ્રેમા. તો કલીજન તરવા નહીં અવર ઉપાયજી. એટલે એટલે કહ્યું ને, જીવન વલ્લભ પ્રગટે કલી મેં, જીવન વલ્લભ પ્રગટે કલી મેં. આ જીવન વલ્લભ, કારણ કે મહાપ્રભુજી આપણી શ્વાસો નથી, આપણા હૃદયનો ધબકાર છે. કારણ કે પાણીમાં ડૂબકી લગાવો તો શ્વાસો તો રોકી લો છો, પણ હૃદય તો છતાંય ધબકતું જ રહે છે. એમ મહાપ્રભુજી તો આપણા હૃદયની ધડકન છે. એના વગર આ પુષ્ટિ ભક્તિનો જીવ જીવી જ કેમ શકે શ્રી વલ્લભ વિના? કલિજન તરવા નહીં અવર ઉપાયજી, અને યજ્ઞ પુરુષ હરિના શ્રુતિ ગુણ ગાય. આ યજ્ઞ પુરુષ એટલે અહીંયા ગોપાલદાસજીને ગુસાઈજીની કૃપાથી ક્યાં દર્શન થઈ રહ્યા છે? મહાપ્રભુજીની સાત પેઢી પૂર્વ મૂલ પુરુષ નારાયણ યજ્ઞ શ્રુતિ અવતાર ભય સર્વજ્ઞ, શાખા તૈત્રીય ગોત્ર ભારદ્વાજ, તૈલંગ કુલ ઉદ્દીત દ્વિજરાજ. છેક ત્યાંની વાત આવી. યજ્ઞ પુરુષ હરિના શ્રુતિ ગુણ ગાયજી. યજ્ઞ પુરુષ, મૂળ પુરુષ આદિમાં વર્ણન આવ્યું કે મહાપ્રભુજીથી પૂર્વ યજ્ઞ નારાયણ ભટ્ટ થયા. કાકરવાડ ગામમાં બિરાજતા અને સોમ યજ્ઞ કરતા હતા, અને જ્યાં સોમ યજ્ઞમાં આહુતિ આપી છે ને યજ્ઞ નારાયણ પ્રગટ થયા છે. આખો કુળનો પરિચય આપ્યો છે યજ્ઞ પુરુષ. અને શાખા તૈત્રીય કેવા છે? મૂળ પુરુષ નારાયણ યજ્ઞ શ્રુતિ અવતાર ભય સર્વજ્ઞ, સાક્ષાત વેદનો અવતાર. શાખા તૈત્રીય, જો વેદની તૈત્રીય શાખા, એવો એવી કથા આવે છે વેદમાં કે વૈશંપાયન ઋષિ અને યાજ્ઞવલ્ક અને એમના શિષ્ય હતા, અને જ્યારે અપરાધ થયો તો ગુરુએ કહ્યું બધા મંત્રો મને પાછા આપ. અને શિષ્યએ બધું વમન કર્યું, ઉલટી કરીને બધા મંત્રો કાઢી દીધા. હવે અનેક શિષ્યો સામે હતા, બધાને થયું આ દુર્લભ વેદ મંત્રો અમને મળી જાય, પણ વમન કરેલું બ્રાહ્મણ દેહથી ગ્રહણ કેમ થાય? એટલે જેટલા શિષ્યો હતા એ બધા તીતર પક્ષી બની ગયા.
અને તીતર પક્ષી બની એ વેદના મંત્રોને ચૂગી લીધા, એટલે વેદની જે શાખા થઈ એને તૈત્રીય શાખા કહેવાય છે. એટલે મહાપ્રભુજીની આ તૈત્રીય શાખા છે, કૃષ્ણ યજુર્વેદ અને તૈત્રીય શાખા. તો શાખા તૈત્રીય ગોત્ર ભારદ્વાજ, ભારદ્વાજ ગોત્ર અને તૈલંગ કુલ ઉદ્દીત દ્વિજરાજ. યજ્ઞ નારાયણ ભટ્ટ જે આહુતિ આપવા જાય છે, પ્રભુ પ્રગટ થયા છે, મદન મોહન લાલ પ્રગટ થયા છે અને કહ્યું કે તમારા કુળમાં સો સોમ યજ્ઞ પૂરા થશે ત્યારે હું પોતે તમારા કુળમાં અવતાર લઈશ. અને આમ જ્યારે લક્ષ્મણ ભટ્ટજી દ્વારા એ સો સોમ યજ્ઞ પૂરા થયા ત્યારે સ્વયં પ્રભુ શ્રી મહાપ્રભુ રૂપે ભૂતલ પર પધાર્યા છે. આખો એક પ્રકાર આપણે ત્યાં જે ઐતિહાસિક ક્રમ છે મહાપ્રભુજીના પ્રાગટ્યનો, એટલે જ હું યજ્ઞ કુંડમાંથી જે પ્રગટ થઈને જેણે વચન આપ્યું હતું એ પોતે આવ્યો છું એ બતાવવા માટે ચંપારણ્યમાં પણ મહાપ્રભુજી અગ્નિકુંડમાં બિરાજમાન છે. જ્યારે લક્ષ્મણજી દર્શન કરે તો અગ્નિકુંડમાં બાલક બિરાજમાન છે, એટલે સંકેત કરી રહ્યા છે હું બીજો કોઈ નહીં, એ જ છું જે યજ્ઞ કુંડમાંથી પ્રગટ થઈ જે પ્રભુએ વચન આપ્યું હતું. સાક્ષાત વેદ એ સ્વરૂપનું ધ્યાન કરીને અલૌકિક ગાન કરી રહ્યા છે. ગાય શ્રુતિ ગુણ રૂપ અહર્નિશ ધરી ધ્યાન વિચાર. કયું સ્વરૂપ પ્રગટ થયું છે? આનંદ રૂપ. નંદ ઘેર આનંદ, આનંદ માત્ર કરપાદ મુખોદરાદિ. એ આનંદ રૂપ પોતે અનુપમ, જેની કોઈ ઉપમા ન આપી શકાય, સુંદર, સહજ સુંદર એવા સાક્ષાત પ્રભુ પોતે પ્રગટ થયા. સુંદરદાસની વાર્તામાં આવે ને, ક્યારે કોઈને સુંદર વખાણ કરે જ નહીં, કેવલ વલ્લભ સિવાય કોઈની પ્રશંસા ન કરે. અને એકવાર પ્રસાદ લેવા બિરાજમાન થયા હતા, સુંદર પાતલ પડી હતી અને જ્યાં મહાપ્રસાદ લઈ રહ્યા હતા અને કોઈએ પૂછ્યું કે કેવું લાગ્યું? અને કહ્યું બહુ સુંદર, ખૂબ સુંદર, અદ્ભુત અદ્ભુત. બધા આશ્ચર્ય થયા કે સુંદરદાસ, તમે તો ક્યારે વલ્લભ સિવાય કોઈની પ્રશંસા કરતા નથી, પછી મહાપ્રસાદને આટલી પ્રશંસા? કે કયો મહાપ્રસાદ? કે મેં પૂછ્યું ને કેમ લાગ્યું? ઓ તમે પ્રસાદની વાત કરતા હતા, મારું ધ્યાન તો વિદ્યાનગરમાં કૃષ્ણદેવ રાયની સભામાં હતું. સોનાના સિંહાસન પર મહાપ્રભુજી વિરાજેલા છે, વેદ મંત્રોના ધ્વનિઓ નીકળી રહ્યા છે, સમસ્ત નદીઓ, પવિત્ર નદીઓના જલથી મહાપ્રભુને સ્નાન કરાવવામાં આવી રહ્યા છે. કૃષ્ણદેવ રાય સોના મોહરોના થાળ ભરી ભરી મહાપ્રભુજીનો કણકાભિષેક કરાવી રહ્યા છે. અને જ્યારે તમે પૂછ્યું કે કેવું લાગ્યું, ત્યારે મેં કહ્યું સુંદર સુંદર અદ્ભુત. તો અનુપમ સુંદર પામે નહીં કોઈ પાર, એને કોઈ પામી ન શકે. પ્રાણપતિ પ્રાગટ્ય કારણ કાંઈક કહું મતિ મંદ. ગોપાલદાસજી કહે મારી મતિ તો મંદ છે, પણ આ પ્રાણપતિના પ્રાગટ્યનું કારણ, એનું યશોગાન હું ગાવા જઈ રહ્યો છું, મહાપ્રભુજીના પ્રાગટ્યની લીલા ગાવા જઈ રહ્યો છું. મારી મંદ મતિથી કેમ ગાઉં? પણ ગુસાઈજીની કૃપા છે તો આ થઈ શકશે, કારણ કે શ્રી ગુસાઈજી જ ગોપાલદાસના હૃદયમાં બિરાજી અને વલ્લભાખ્યાન ગાઈ રહ્યા છે. હર સુર વિધાતા નવ લહે સાક્ષાત બ્રહ્માનંદ. એટલે કહો હર સુર વિધાતા, આ મોટા મોટા દેવતાઓ પણ જે આનંદને નથી લઈ શકતા એ સાક્ષાત બ્રહ્માનંદ પોતે પ્રગટ થયો છે.